છોટાઉદેપુર નગરમાં ભક્તિભાવપૂર્વક હર્ષોલ્લાસ સાથે નીકળેલી ભગવાન જગન્નાથજીની નવમી રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. અષાઢી બીજના પાવન દિવસે, એટલે કે આજે, છોટાઉદેપુર શ્રી રણછોડરાય ભક્ત મંડળ દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ ભગવાન શ્રી જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. છોટાઉદેપુર નગરમાં છેલ્લા 8 વર્ષથી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં જય રણછોડ માખણ ચોરના જયઘોષ સાથે ભક્તિમય વાતાવરણમાં રથયાત્રાનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજરોજ નવમી રથયાત્રાની ઉજવણી અંતર્ગત ભક્તો ભારે થનગનાટ સાથે જોડાયા હતા. છોટાઉદેપુર નગરમાં છેલ્લા 8 વર્ષથી અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું રણછોડરાય ભક્ત મંડળ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. રથયાત્રા પૂર્વે સવારે પ્રભાત ફેરી અને બપોરે 12:30 કલાકે ભવ્ય રથયાત્રા રણછોડરાય મંદિર ખાતેથી નીકળી જૈન મંદિર ચાર રસ્તા, સરદાર પટેલ ચોક, મહાત્મા ગાંધી ચોક, પાવર હાઉસ, ડૉક્ટર બાબા આંબેડકર ચોક, state bank, club road, Nirmal society, post office, Navapura થઈ રણછોડરાય મંદિર ખાતે પરત ફરી હતી. ભગવાન શ્રી જગન્નાથ છોટાઉદેપુર ખાતે નગરચર્યાએ નીકળ્યા હતા, જેનો લાભ ભાવિક ભક્તોએ ભક્તિભાવપૂર્વક લીધો હતો. નગરના વિવિધ સમાજના આગેવાનો દ્વારા ઠેર ઠેર રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં ચાર ઘોડા, ચાર બગી, એક બેન્ડવાજા, બે ડીજે, એક ભજન મંડળી, ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધ ઝાંખીઓ, નાસિક ઢોલ, છ ટ્રેક્ટર પ્રસાદના અલૌકિક રથયાત્રામાં જોડાયા હતા. આ રથયાત્રામાં છોટાઉદેપુર પંથકના સંતો મહંતો પણ જોડાયા હતા. સાથે ધજા પતાકા અને કેસરિયા તોરણથી રથયાત્રાનો રૂટ શણગારવામાં આવ્યો હતો. જ્યારે યુવા વર્ગે આયોજકો સાથે ખભેથી ખભા મિલાવી જવાબદારી સ્વીકારી આ રથયાત્રા મહોત્સવને ભવ્ય અલૌકિક બનાવવામાં સિંહ ફાળો આપ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા સાથે ખૂબ સુંદર રીતે ભક્તિભાવપૂર્વક વાતાવરણમાં ઉજવાય તે માટે ઠેર ઠેર ખૂબ સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આવો સાંભળીએ આ અંગે રથયાત્રાના મુખ્ય આયોજક અશોકભાઈ અજમેરા ઉર્ફે સાવરુ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ છોટાઉદેપુર નગરમાં ભગવાન જગન્નાથજીની નવમી અને અલૌકિક રથયાત્રા નીકળી રહી છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં ઠેર ઠેર રથયાત્રાનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે અને છોટાઉદેપુર નગરના દરેક ભાવિક ભક્તો આ દર્શનનો ખૂબ જ લાભ લઈ રહ્યા છે. ભગવાન બલરામજી, સુભદ્રાજી અને બલરામજી આજે નગર ચર્ચાએ નીકળ્યા છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. એકતા અમે કસ્બામાં ગયા ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા અમારું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. પાવર હાઉસ ચોકડી પર, સ્ટેટ બેંક પર, ઠેર ઠેર નિર્મલ સોસાયટી, યુવક મંડળ, નવાપુરા પોસ્ટ ઓફિસ, દરેક જગ્યાએ ખૂબ સારી રીતે સ્વાગત કરી અને અમને વધાવવામાં આવ્યા છે. એમનો ખૂબ ખૂબ આભાર. જય જય જગન્નાથ.